માણસા તાલુકા ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામો જાહેર. માણસા તાલુકામાં ચોત્રીસ ગ્રામ પંચાયતમાં ચૂંટણી યોજાઈ, જે ચૂંટણીના પરિણામો બુધવારે જાહેર કરવામાં આવ્યા. Mansa S D R Sen Shah B R commerce college ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી. મતગણતરીને લઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. સરપંચ તથા વોર્ડના સભ્યો વિજેતા બનતા સમર્થકોએ ફૂલહાર પહેરાવી આવકાર્યા, જેમાં પડુસ્મા ગામે પટેલ કિરીટભાઈ, અલુવા ગામે રાઠોડ ઉર્વશી દેવી, પાટણપુરામાં પટેલ સંજયભાઈ સેંધાભાઈ, કુવાદરા ગામે વિક્રમસિંહ મોહનસિંહનો સરપંચ તરીકે ભવ્ય વિજય થયો. શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી હાથ ધરાઈ. અત્રે અગાઉ તેર પંચાયતો સંપૂર્ણ બિનહરીફ, જ્યારે ત્રણ ગ્રામ પંચાયત અંશતઃ બિનહરીફ જાહેર થઈ. અત્રે માણસા તાલુકામાં ગ્રામ પંચાયત ચૂંટણીમાં તોતેર ટકા જેટલું મતદાન નોંધાયું. માણસા કોલેજ ખાતે મતગણતરી કેન્દ્ર બહાર મોટી સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા. પોતાના જીતેલા ઉમેદવારનું ભવ્ય સ્વાગત કર્યું.
મેં ઉમેદવારી નોંધાવી હતી, તેમાં મારો વિજય થયો છે અને હારેલા ઉમેદવારને અમે બંને જોડે રહી ગામના સારા કામો કરીશું, ગામનો વિકાસ કરીશું અને હારેલા ઉમેદવારને અમે બે ભાઈ જેવા જ છીએ અને ભાઈ જેવા જ રહીશું કાયમ માટે. ગામમાં ભાઈચારો જળવાઈ રહે એનું ખાસ ધ્યાન રાખીશું.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.